તાંગધરા જુના ઘનશ્યામગઢ ગામે ખેડૂતોને જેડકો પીજીવીસીએલ કંપની વચ્ચે વળતર મામલે ખેડૂતોમાં રોષ મામલો ઉગ્ર ન બને તે માટે પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના જૂના ઘનશ્યામગઢ ગામે જેટકો બીજીવી સેલ કંપની દ્વારા દસ માસ પહેલા ખેડૂતોના ખેતરોમાં વીજપોલ ઊભા કરી દેવામાં આવ્યા હતા તે સમયે ખેડૂતોની કિંમતી ખેતીની જમીન માટે ખેડૂતો દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો ત્યારે મધ્યસ્થ રહી પોલીસ દ્વારા મામલો થાળે પાડવામાં આવ્યો હતો અને વળતર આપવા માટે વાત થઈ હોવાનું જાણવા મળ્યું હતું ત્યારે ફરી આજરોજ જૂના ઘનશ્યામગઢ ગામે જેટકો બીજીવી સેલ કંપની દ્વારા કેબલનું કામગીરી હાથ ધરાતા ખેડૂતો દ્વારા વળતરની માંગ સાથે વિરોધ કરતા વિરોધ ઉગ્ર ન બને

કે આવી રીતે બોલવાની રીતિ નથી વિકાસભાઈ બોલ્યા બોલાવો એમને સાચું ખોટું પૂછી જોવો અને સાહેબને અમે કહી તો અમારી કમ્પલેન સાંભળવા તૈયાર નથી તો એમને કહી તો કે ને અમે અમને કહીએ કે તો એમને કહીએ કે નહી એમ એ અમારા ત્યારે બાપ થઈને આવ્યા છે અમે એમનું સન્માન કરી કે પોલીસ અધિકારી સરકાર માટે છે ખેડૂત માટે છે તો એમનો અમારા પ્રશ્ન સાંભળવો પડે કે નહીં અમે કહી તો એમને અમને એમ કે એવું કોઈ બોલુ ન હોય ઈ સાઈ બોલ્યા હે કાયલજ બોલ્યા હે તો એમને પૂછો કે એમની રીત તો નથી ને અમાર ઘરવારા મરી જઈશે તોય ખબર ખોરાક આવશે અમારો હક માંગી તો એમને હક તો દેવો પડે ને સાહેબ પહેલા પ્રથમ તો આ લોકો વાલા દવલા ની નીતિ રાખે બાજુના જ ગામમાં 35 મણ કપા લખે છે તો અમને 30 મણ લખ્યો છે અમારા જ ગામની અંદર એક જણાને એક ખાલી તાણીઓ આવતો તો તો ખાલી વીસ હજાર રીતે માથાકૂટ કરી અને જે નો બોલ્યો એને ખાલી દસ હજાર રૂપિયા દઈને જતા રહે એટલે પેલા પ્રથમ તો જયારે અમારે સમજૂતી થઈ એ પ્રમાણે આ લોકો અમને હવે દેવા રાજી નથી જે જે નુકસાન અમે બે સમજૂતી કરી હતી એમાં કોઈ એમાં પોલીસ કે કોઈ જ નહોતું કે વાળીએ જ સમજૂતી કરી હતી છતાં આજ ઈ લોકો ફરી જાય એ રીતે દેવા તૈયાર નથી અને પોલીસ પાસે લઈને દાદાગીરી કરીને પરે નાખવાની વાતો કરે અને કે દવા પીને મરી જાવ આજ સાહેબનો નો શબ્દ હોય વિકાસ એક સાહેબ નામ હે એ આ રીતે શબ્દ બોલેલા કે દવા પીને મરી જાવ તમે હવે આ જેટકો કંપનીના લાઈન વાળા આયા છે કામ કરવા 10 મહિનાની અંદર એ કામ કરવા આવેલા હતા તે વખતે પુરોહિત સાહેબ ને સાથે મીટિંગ કરેલી હતી અને મીટિંગ કરીને અને સમાધાન ખેરું ને થયેલું કે આ રીતનું અમે તમને વર્તન આપીશું બધી વાતચીત થયેલી અને સમાધાન વગર તો કોઈ કામકાજ પોલ ઊભો થયેલો ન હોય આ પોલ બે વર્ષથી અટકેલો હતો આ સો ટકા ની વાત છે તો એ વખતે વાત થઈ અને હાલની પોઝિશન ની અંદર એવી વાત છે કે એમને આ પોલ ઉભા થઈ ગયા એટલે હવે ખેડૂતને ને દાબ મારી કામ કરવાની નીતિ છે અને પૂરા પૈસા એમને દેવા નથી બીજા નંબરની વાત કે પરખે સતાપર ગામ છે સતાપર ની ગામ ની અંદર કે ભાઈ એક ભાઈને ને પાંત્રીસ મણ કપા લખેલો મને ત્રીસ મણ મારું ખુદના ખેતરમાં પોલ આવે છે તો ત્રીસ મણ લખી આપ્યો અને બીજા નંબરની વાત કે આગળ અમારા ગામમાં એક સુખદેવભાઈ કરીને છે એમની વાડી કીર્તિ ભી કરી તેમને વિસ્મરણ કપા લખી આ ક્યાં ની નીતિ છે એટલે શું આ બધું એ શું કરવા માંગે છે એ અમારે ભાઈ આપણે ઉપર રજૂઆત કરવા માંગી છીએ અમે અમારી રજૂઆત કોઈ સાંભળવા પોલીસ સાંભળવા રાજી નથી આ સો ટકા ની વાત કલેક્ટર પાસે મિટિંગ થઈ ગયેલી કલેક્ટરે મને એવું વાત કરેલી કે તમારે વીજળી ક્યાંથી ના આવે વીજળી ક્યાંથી ના આવે તો વીજળી તો બધા ને મળતી જોઈએ ને વીજળી મેં એમને કલેક્ટર સાહેબ ને કીધેલું કે કઈ વાંધો નહીં ચલો વીજળી દઈ દો બધા ને બરોબર બધાને ફ્રી ઓફ વીડી દે મારા ખેતરમાં મારે નથી જોતું પડતર જાઓ તો એ નહીં મૂર્ખ ઝેટકો ની વાત સાંભળવા માંગે બધા બધા અમારી વાત સાંભળવા આ દેશની અંદરની અંદર ની કોઈ અમારું ખેડૂત કોઈ નથી આ સો ની વાત છે